તારીખ 14 અને 15 જાન્યુઆરીએ મકર સંક્રાંતિના તહેવારની ઉજવણી કરવા લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મકર સંક્રાંતિને આડે હવે એક દિવસ બાકી છે ત્યારે ભરૂચ જિલ્લાના Ankleshwar શહેરના પતંગ બજારોમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. હજુ પણ ઘરાકી ન નીકળતા વેપારીઓમાં નિરાશા જોવા મળી રહી છે. દર વર્ષે આ સમયગાળામાં પતંગનું નોંધપાત્ર વેચાણ થતું હોય છે, પરંતુ આ વર્ષે હજુ કોઈ ખાસ ખરીદી જોવા મળી નથી. વળી ચાલુ વર્ષે પતંગ બનાવવાના કાચા માલ અને ટ્રાન્સપોર્ટેશન પણ મોંઘું થતાં પતંગના ભાવમાં પણ 20%નો વધારો થયો છે. આથી શહેરમાં ચાલુ વર્ષે પતંગનું 20થી 30% વેચાણ ઓછું થવાનો મત વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે. વેપારીએ જણાવ્યું હતું કે મકર સંક્રાંતિને એક દિવસ બાકી રહ્યો છે તેમ છતાં બજારમાં પતંગ સહિતની વસ્તુઓની ખરીદી હજુ ખાસ પ્રમાણમાં શરૂ થઈ નથી. સામાન્ય રીતે Uttarayana ના 3-4 દિવસ પહેલાં બજાર ધમધમતા થઈ જાય છે, પરંતુ આ વર્ષે ખાસ વેચાણ થઈ રહ્યું નથી. જોકે છેલ્લા દિવસે પતંગ બજારોમાં ઘરાકી નીકળે તેવો વેપારીઓ આશાવાદ સેવી રહ્યા છે.
ઉત્તરાયણનો ધંધો થોડો આજથી થોડી જરા ચહેલપહેલ છે, થોડી જરા થોડો માર્કેટમાં થોડી જરા મંદી છે, કારણ કે આ બ્રિજ ને બે બે આપણા ઓવરબ્રિજ તૂટી ગયા છે, એટલે થોડી માર્કેટમાં જરા મંદી છે. અને એવી અમને આશા છે કે કાલથી ધંધો સરસ ચાલે અને બધાનો માલ પૂરો થઈ જાય એવી અમારી અપેક્ષા છે. એવી ભાવમાં દોરામાં 20% જેવો ભાવ વધારો છે હાલમાં. એમાં થોડો ઘણો ફરક પડે, બાકી એટલો બધો કોઈ ફરક પડે એવું જાજુ લાગતું નથી મને.